પેકેટ આવ્યું છે. ખોલ, ખોલીને બતાય.
એની સાથે કાતર બી છે. કઈથી એ ખોલું? બધા ભેગા થઈ ગયા, બોલ એકબીજામાં.
તે તો પેલું પાર્સલ એ થયું. આપણે છૂટું નોંધાવ્યું હતું કે આવું જ આવ્યું બોક્સ સાથે?
બોક્સ સાથે જ એક હતું, બીજું છૂટું નોંધાયું છે.
એક છૂટું નોંધાવ્યું હતું ને?
વાયર.
ઊંધું છે, ડબ્બો ઊંધો છે, સીધો કર. હા, પલટાવો. હા. પછી સ્કૂલેથી આવતા ત્યારે પછી બધા છૂટા પાડી દે.
રબરના છે જો.
રબર છે?
તૂટે નહીં એટલે. કોળિયો.
આ એ છે.
આ પેલી ડિઝાઇન વાળી છે.
એક આ સાઈડમાં આવ્યું છે, એક સ્ટાર આવ્યો છે.
એવા બે છે ના.
સ્ટાર છે. પછી આ મણકા છે. આ શું છે?
આઈના શું છે?
ખબર નહીં શું છે.
ફોનમાં જોઈશ.
હટાવ, હાથ હટાવ.
ખબર પડે.
બસ હાથ હટાવ. જોઈ લો. આવો આવ્યા છે, મીશોમાંથી મંગાવી છે ઓનલાઈન. સંગાતે કુકીઓ પણ છે, પછી આ બનાવવાનું પણ છે, સ્ટાર છે, મણકા છે.
આ હજુ ચોંટી ગયા.
ને એની હંગાતે આપે છે આવી પ્લાસ્ટિકની દોરી, પણ નીચેથી તો આવું હોય છે, આપણને લાગે છે કે બધી બહુ હોય છે.
વધારે જ છે.
નથી એટલી બધી, થોડીક જ દોરી છે. ને હંગાતે આવી છે આ નાની કાતર.
આટલું આવ્યું છે. કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 24, 24. આવું છે. આવું છે ખુશીનું પાર્સલ.